શેતામાં હું આટો મારવા દે. ચમ પછી શિખર શાકભાજી કઈ ઉઠાઈ જાય? હાથમાં આવે તો એવો ધીવેડું એવો ધીવેડું, પણ હાથમાં જ આવતો નહીં. આજ તો જવા દે શેતામાં.
એ રંગુજી, કોને સંભળાતા સંભળાતા જો.
એટલે એમનો હમણાં તો નહીં યાર, આ તો એમનો. આ તમે શું હેડે?
હું સદાબાન ગલ્લા જાતો હતો, ચા પટી ગઈ ને તે લેવા.
એવું હોય? ચા પટી જઈએ.
હોવ.
હા રડો, હું એ ખેતરમાં જતો હતો હાલ.
હારું, જતા હતા. અને વાત હોભળો, હમણાં જ ઘેર અમુ નહીં આવતા.
હા, અલે કોમ એટલું હોય ને ત્યાં એક તો જ નહીં. બોલો,
એવું તો ચેવું કોમ હતે?
કોમ એ કોમ યાર. હું તમે
ચાય પીવા નહીં આવતા, ન સમાચારે લેવા નહીં આવતા.
અલે હું આ નવરો હોય તો આવું.
ભલા માણસ, ટાઈમ તો કોઈના ના હોય, પણ કાઢવો પડે ટાઈમ.
અલે આ બાબા એટલું વાઈ દીધું હોય ને કે ટાઈમ જ મળતો નહીં.
પણ ઓછું આવ્યું હોય તો
હળો હવે વધના ઓટો મારું તમારા ઘર. હું તમે કીધું એટલે તમે કીધું એટલે મારું તાર ઓટો.
સારું તાણ.
ના શીતર હું જવા દે તો આ ચોરને પકડવો તો સચ પેલા. આ કોક છોકરું કરતું નહીં લાગતું, આ કોક મોટું કરતું લાગે. હાથમાં આવે છે ખાલી એવો ધીમેલું છોકરું કરતું મોટું હોય. એ ખબર નહીં પડતી આ ડેટો, તુવેરો, ટોમેટો બધું કોણ ચોરી જાય?
હું આમ તો કાકા યાર, તમે આ ડેટા જબ્બર વાળા તમારા જીવન જીવો.
હા આવો વાલાજી, હું તો ભાડે જ નહીં લગવાની યાર.
હું કહું, હા, ચમ ઉભા હો તારી હોય કે ખેતરમાં યાર કોમ વગરના
હા બોલો. અલે આ જો કોમ વગરના નહીં ભા અમે કોઈ મારા ને છે તમારે બધું શાકભાજી નહીં વાયું, એનું દાડા દાડા ચોરી જાય.
તાન વાયન ઈમો
બોલો,
ચોરી જાય.
આ ડેટો જો કાલ આવડા ને આવડા ભટ્ટા વળી ગયા હતા, ના ચોરાઈ જાય
અલે તારી તો રંગબા, એક કામ કરો, હું કહું ને કરશે ને તે ટાઈમે ચોરાઈ બપોરના ટાઈમે ને બપોરે તમે ખાવા જો ને એ ટાઈમે ચોર આવી ને એટલે તમે બપોરે મોડા ખાવા જો, એ ટાઈમે ના જો.
બપોરના.
ધારો કે બે વાગે ખાવા જતા હોય ને તો ચાર વાગે જો, ના ત્રણ વાગે,
સમજી ગયું. મારવા મારવું બોલે મને
ત્રણ વાગે યાર એક કલાક એટલે ચોર આવતા ને તમે પકડી લો યાર એ ટાઈમે.
વાત સાચી હો.
અરે રંગુબા, મને તો લેવા દે હન.
હા લઈ જજો, પણ પૂછી લઈ જજો.
હા, એટલે જો મારા ટાઈમ હશે એટલે હું લઈ જઈ, પછી તમે ઘેર આવે ને એટલે કહી દઈ. મારે યાર તો ઇમરજન્સી હોય તો હું કેવું
આ જોજો ખાલી આ મકઈ જોજો ખાલી કેવી થઈ હે.
જબરથી યાર મકઈ તો તમારા આ વખતે પૈસા પૈસા કરી નાખે.
તારા
એટલે ત્યાં ઘેર ખાવાનો ટાઈમ થઈ ગયો, બહુ મોડું થઈ ગયો.
સારું બોલો, હું ખાય જોજો યાર.
એ એ કામ કરો, આજે ખાઈ લઈએ તરત જ તમે આવો, ખાઈને તરત જ આવો. હાલ હેડો આપણો લેડો.
એટલે ચોર હાથમાં આવી જા કોઈ.
હા હા, આવી જ જા તમે તારે હેડો. એ થાર કેટલો પડ્યો
હાર પડ્યું એટલે
ઊભા, તમે ફટાફટ ખાઈને આવો એટલે ચોર ચોરી કરવા આવે ને તો તરત પકડી જો.
ના ના ખાઈ ફટાફટ આવી જાઉં.
યા તરત ચોરને પકડી લેવાનું તમને કીધું.
હા
અને ના ગોઠે ને તો મને બોલાઈ દેજો ભા.
ના ના એવું નહીં, તું મારું પાવ વાલાજી એમ તો ના ગોઠું, આમાં દસ જણા હોય ને તોય.
હા, આ તો કીધું છે જરૂર પડે તો કહેજો તમે. હાલ તો હું જઉં.
હા
હા, લેતા આવું છું હવે. અલે તારી ડોશી બોલ બોલ કરે હા, શાકભાજી નહીં. અલે તારી રંગુભાઈ ક્ષેત્રમાં લેતા આવું શાકભાજી. અમે એના ભેગા થાય તો હું એવું કહી દે કે હું તમારી અહીંથી શાકભાજી લાવ્યો તો. અમે ચમ મને બોલવાને મને કીધું જ છે એવું નહીં. શાકભાજી તો લાવ, પણ રંગુબા મળે ને એટલે મારે કહેવું પડશે, એના કે નહીં કહું તો પા યુવાની ક્ષેત્રમાં ચોરી બહુ થાય, મારા પર બધો આરોપ આવશે, એટલે મારે કહેવું તો પડે યાર. શું કેવું?
લાય હવે ખાઈ રહ્યું, હવે ખેતરમાં ઓટો મારવા જવા દે. ઓ તારી જે શિખામણ આલતા હતા એ જ ચોરી કરવા લાગેલા તો
એ રંગુબા ચોરી નહીં કરતો યાર.
તાનું કરી
આ તો તમે કીધું નતું કે તમારું ઇમરજન્સી લઈ જજો, પછી મને કહી દેજો, એટલે હું લેતો તો ઇમરજન્સી યાર. ડોશી મને બોલો
તુલસી બોલતી લાવો બજારથી ચોરવા આયા પણ શિખામણ આલતા તમે તો મોટી મોટી
બજારથી મોટી મોટી યાર, હું નહીં ચોરી કરતો તમારા ખેતરમાં યાર.
તમે જ ચોરી કરો એટલે સમજણ પડી ગઈ મને, સમજણ પડી જઈ, સમજણ પડી જઈ.
અરે રંગુભાઈ યાર, અરે રંગુભાઈ યાર, હું ચોરી નહીં કરતો.
ના હું તમે જ ચોરી કરો, મારથી તમે પગ ના મિલતા. આ કીધું તમને
અલે રંગુભાઈ યાર,
એ રંગુજી,
ના
એ રંગુજી તે મારો. અલે યાર મેં
મારવા
હું થયું?
ચોરી,
પડી લે, ચોરી કરી લે, મને શીખમણ આલી.
એ રંગુભાઈ યાર જો ચડી તો અહીં માફી આવી, મેં ચોરી નહીં કરી. આ તો મારા ડોશીએ કીધું હતું એટલે આવ્યો તો.
આ ડોસી કરે તો પૈસા નહીં તારા ઘેર બજારથી લઈ આય.
અલે ચોરી ના કરે કોકના ખેતરમાં જઈ.
જાય તો કોકના ખેતરમાં ચોરી કરે તમને વાલાજી ખબર પડે.
તારા
અભી માર હાથ ઉપર તો ના રંગુભાઈ ની મજા આવે પછી યાર.
હાથ ઉપાડતા એટલે ચોરી કર, હાથ જ ઉપાડ પડી.
એ રંગુજી રાહ રાહ દો.
અલે યાર
રવા દેજો, રવા દો.
હવે મારે કહેવું નતું પણ સમય આવી ગયો હવે કહેવાનો. તમ કહું તમે મારો જ નતો ચાલો, પણ આ બે શીખમણ આલવા માંડે હવે કઈ જ દઉં યાર.
શું કહેવાનું?
હોભળો તાણ.
લાવજે બાળકીને ઘેર જતા હું નવરાત બધાને લઈ જાઉં. બાલુજી,
હા હા, એમ તઈ
હા, હું કરે તો તમે નવરા હતા?
શું કામ હતું?
બજારમાં જાઉં છું લે, કરિયાણું લેવા.
ખુલે આ જવાનું વાત કરો, એમ તો હું લાવવાનું,
એટલે તેલનું ડબલું લાવવાનું હોય.
પણ તેલનું ડબ્બુ સદાબાન ગલ્લે લઈ લો કી
એટલે સદાન કલ્યાણની વાત નહીં, સદા એમ એ મૂકું વાલી.
લેડો તમે બજારમાં.
હું કહું આપણે થોડું હશે તો બજાર આવી જા, આપણે બજાર તો આખી.
તો આ બજારમાં જ જવું, પણ તેલના ડબ્બાના ભાવ અભળાય.
ઓહો, કેટલા?
તેલના ડબ્બાના ભાવ અગિયારસો રૂપિયા
અગિયારસો રૂપિયા.
હોત ને તાણ
આપણે ભાવ ના વધી જાય?
કઈ ના વધી ગયા. તેલના ડબ્બાનો એકલાનો નહીં વધ્યો, શાકભાજીના બધાના વધ્યા.
શું ના વધે? બધા વધી જાય.
નો અમને આવો સાધન બાધન આવશે, બેસી આપણે.
આ બે બેઠા બેઠા હું ખીચડી પકી. આજ તો એવાની વાતો હોભળી જ પડશે મારે, કોક તો હશે વાતમાં.
એમ તઈ એક વાત તો, આ તમે ભાઈ બનો ને એટલે કહું, ચાર દાડોથી હું મરચું વાટીને ખાઉં, ઘરમાં શાકભાજી નહીં એટલે મારો છોકરો કે આ બનાવ આ બનાવ.
હા બોલો, હું કહો, હું વાત કરો લે, હું વાત કરો, હું કહું આ વાત માનજો તમે.
હું વાત
હું તને ફ્રીમાં શાકભાજી લઈ આવ્યો, વાત માનો તો
રીમો મોનશું જ ન.
શાકભાજી ને રંગુમાં ખેતર નહીં, એ શાકભાજી વાઈએ ને વાઈએ ને એ આ ચોરી કરવા જવાનું બપોરે.
ઓહો ઓહો હું વાત કરો, રંગુજીને હાલ જઈને કહું ને તો ઠેલી ભરીને શાકભાજી માં ઘેર મેકી જોઈએ.
એમ નહીં પણ તમે રંગુજીને કહો, હું ચાર દાંથી મરચાં વાટીને ખાઉં, તમે આબુ ના લાય રંગુજી ના ઘર
એ વાત તો સાચી હો એમ થઈ તમારી.
તો બપોરે ખાવા દે એટલે હવે ચોરી કરવા જવાનું ખેતરમાં.
હો હા
જી બપોરની વેળા થઈ ગઈ, આપણે હાલત જી હેડો ને.
હળો તાણ ઊભા થજો, હું ઉપર જ ઘર વાંકી દઉં.
જો મગજ વાપરે તો શાકભાજી મારે આવી જા, તો રંગુજીને ખબર પડશે મારું નામ એકલા થોડું હશે તો બારું જ નામ આવશે. જલ્દી કરો કે લે.
હેડો એમ થઈ
ઓ તારી યાર, રંગુબા ખેતરમાં ચોરી કરવા જોઈ. મારે પાછળ પાછળ જઈને જોવું પડશે. યાર ચોરી કરીને તો સૌથી યાર એક દાડો લાગમાં લેતા તો ફાવી. અમે બે જણા બહુ ઉડી પા. જવા દો મારા પાછળ પાછળ.
શું કહું બાલાજી ખબર હે? બાલો રંગુજી ખેતરમાં સારી વાત.
જલ્દી હેડો તાર,
હા, રંગુ ખેતરમાં ઘેર જઈને ખાઈને આવ્યા તારે ખેતરમાં.
મેરા જલ્દી આવી જાય ને તો આપણું આઈ બનશે.
હું જલ્દી હટજો.
હોય તો ગાડા વાળા બંધ હેડો, પેલા જઈને જઈએ.
હા તો ઘૂમી જવું પડશે ને આપણે
આસ્તા હેડો કે થોડા
એટલે બસ આટલું આટલું રંગુ જાય છે ખેતરમાં.
ઉતવાળ આવી જઈએ.
રંગુ ખેતરમાં જાય, આપણે આપી દો જવું.
એમ થઈ જલ્દી હેડો તાર,
બોલો હજુ જલ્દી.
ઓ તારી, જવા દો, જેટલું જવું હોય એટલો. વાત તો આ વાત હું ફાઇનલ કરીને જ રહી.
હેડો.
હા આવું લે
એમ થઈ માં કરતા તમે વધારે લીધી હો.
હા બોલો. અરે આવું કોણ એમાં ઠેલી મોટી ને તો વધારે આવી મારે.
તમે જાણતી છેલ્લો લાવવા મંડ્યા
એ ગમે ત્યાં ચોરી કરી લેવી પડે.
તો મને તો લાગે રંગુબા નીકળ તમે રોજ જાતા હશો, તમે રોજ જ જાતા હશો.
એમાં ગીતા ઠેલી પડી જાય, એમાં ગીતા ઠેલી પડી જાય. એટલે રોજ કદી નહીં જતો હું, રોજ તો ના જવું કદી.
તો પાકો માં ગુજામ રોજ ઠેલો પડી જ હોય
એટલે શેઠા કીધા ઠેલે પડી જોઈ લે, એવું કોઈ ના હોય,
તો આખો દા ઠેલો ગુજામ રાખીને કરો.
કોઈ લેવી હાલ દઉં
આ જોણ ઠેલો વેચતા હોય ઈતા
એટલે એવું કોઈ નહીં. એટલે હેડો રંગુ આવતા હતા ભેજમાં.
ઓ તારી, જવા દો, જેટલી ઠેલે ભરવી એટલી ભરવા દો, પછી સમય આપવા દો, પછી કહીએ આપણે. અરે મને કહેવાય તો જો કે અરે રંગુબા તમે હાથ ઉપાડી જાવ એટલે મને યાર બે આલવી પડશે, તમારે આલવી પડશે.
અલે આ તો લે તમે યાર ઉભા રહો.
એ વગર કોમનો મારે, વગર કોમનો મારે.
એમ નહીં તમારે હું વાતો પેલા ના કહી દે કે આને ચોરી કરી હે યાર.
રવાજી રાહ દો રાહ દો
રવા દો રવા દો, એટલે વખત તમે બે નહીં નીકળ્યો.
બરોબર વાલાજી, શિખામણ તો તમે ઓન હાલતા હતા હાલ. હા કો હા કો તમારી તમારી દીદી હતી, તમે શિખામણ હાલતા હતા.
મને માર ખવડાવી, માર ખવડાવી.
હા, તમને બાલજી ખબર નહીં પડતી.
આ વાગા વાગ.
એ એ
ના ના, પાછું લે, ચોકી દીધું.
આવ કર્યા દશાવ કરી મેલી મફત નું આવે હાકા ઉપર લે.
અલે
રંગુભાઈ, અમારી વાત સાંભળો. મારું ખેતર નહીં, તમે વાત સાચી કીધી. મારે નતા મારવા, મારી મારીને મને ઓપ ચડે. એક વાત તો મારે નતા મારવા, પણ આ બેના વજહથી મને માર ખાવી પડી.
હા, ચમ.
હું તમને કહેવા આવતો તો આ લઈને ઘેર. હો બા,
કહેવાની વાત થઈ, હું તમને મારા તાણા એક થાપ દીધી, પેલા ના કહી દેવાય કોવાની ચોરી કરી હે.
પણ રંગુભાઈ તમે યાર મારી વાત જ નતા વાપરતા. અને આ બે મને હું ના કહું, પણ આ બે મને શીખમણ આલી કે ના મારો લે ઈવોને બિચાર ના મારો કે બજારમાં
બાલુજી,
હા,
ઈવોનો વખત કરીને શીખમણ આલી, શીખમણ આલી,
તમે તો ચોરી કરવા આયા હો.
ઉભા, મારી વાત સાંભળો. આ મારી વાત સાંભળી યાર બાલાજી, મારી વાત સાંભળો.
શીખમણ આલી. એટલું નહીં કાન હવે તમને
અલે ઉભા રહો ને યાર, એમ થાય યાર.
એ હા કોલે
આ તો
મેં તો ફિટ કરી નાખશે. ઓ બાઓ લે,
અરે તમે મારા ને એટલે મેં તો મારા જ નહીં હજી.
લે પણ મને માર ખાધી તમે
અલે
ના કો હાલ વચ્ચે વચ નાખો.
ના આખરી તમે મને માર. અલે તમે નહીં મને મારો
ઉભા રહો. હવે મારી વાત સાંભળજો.
હું વાત હું વાત અભળાવી?
અરે અરે નહીં, હું કીધું હેડો હું રંગુજી પૂછીને જાઉં. મારે એટલા ખાસ ભાઈ બનીને થેલી ભરીને હાલ આલી જોય, પણ અરે કોઈ લેડો એ રૂપ કહેવાય.
એ મૂર્ખો ચોર, અરે તું એ ચોર બની ગઈ ના વાદે હવે.
ચોર આલે ચોર.
હવે એક વાત કહું સાચી.
લે પગે વાજુ લે.
એટલે ચાર દાડોથી મરચું વાટી વાટીને ખાધો તો.
હા તે મન ના કહેવાય, હું શાકભાજીમાં ઘેર પડી તું ચોરી કરવા કરવા આવું તું.
અરે અરે હું ક્યાં ગયો ત્યારે હું કઈ ખબર યુવાન લેવી હતી ને એટલા માટે.
રંગુબા યા મારા બે કન્યા મારવા તને સારું કર્યું, આવું બોનું મળી ગયું. મારા ખતરનાક મારે. નાખું ભલે
ઓને નાખવાનો એને લઈ લે ઓને.
ઉભા
એટલે તમે પૂછી લઈ જાવ તો રંગુબા.
એટલે હવે આપણે ભાઈબંધી હવે મારા ખેતરમાં પગ ના મિલતો ને મારા ઘેર પગ ના મિલતો, હવે આપણે બેની ભાઈબંધી ખતમ.
અલે આજે તો આર્યો આર્યો બેહી રહ્યો ને આર્યો ઉભો ઉભો તો પગ
એ અમતા, તું એ મારી ભાઈબંધ પ્લે કરાઈ, તને ખબર પડે?
ઉપલાડો હવેથી
આયતા લઈને આવતો ના ના પછી તારો સંગ ના કરું હવે.
લડો, ઉપલો ઘેર લડો હવે. આ તઈ હા તો ઉપલાડો બરા નહીં મારવો બધા લે.
શું કરો શું કરો?
પગે બે બાલુજી ઉભા કરો લે. હવે આવજો.
અલે
શું કરવા ચોરી કરવા આવો હતા?
મારા આગળ પડશી આ બે જો કે.
અરે તમે મારા યાર આ રેગનો તું નાખ્યો.
હજુ તો હજુ તો વધારે બોલો.